આરએસએસના વર્ષ બે હજાર ને પચીસમાં સો વર્ષ પૂર્ણ થશે ત્યારે શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવશે, જેને લઈને હિંમતનગરના બેરણા રોડ ઉપર મહાદેવ મેદાનમાં એકત્રીસ ડિસેમ્બરે અંગદ શક્તિ એકત્રીકરણ યોજાશે, જેમાં સવારથી સાંજ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો થશે. ત્યારે શહેરમાંથી સો મહિલાઓ ત્રીસ હજાર રોટલી ઘરે ઘરેથી એકઠી કરીને સ્વયંસેવકો ભોજનમાં પીરસશે. શહેરમાં બે અલગ અલગ સ્થળે સાત હજાર સ્વયંસેવકો ગણવેશમાં પથ સંચાલન કરશે, જેને લઈને મહાદેવ મેદાન ઉપર તૈયારીઓ હાલ શરૂ કરી દેવામાં આવી છે.
હિંમતનગરમાં બેરણા રોડ પર આવેલા મોદી મેદાનમાં એકત્રીસ ડિસેમ્બરે અંગદ શક્તિ એકત્રીકરણ માટે મહાદેવ મેદાનમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સવારે આઠથી સાંજના પાંચ વાગ્યા સુધી દિવસ દરમિયાન આઠથી દસ, બારથી ત્રણ અને ત્રણ પિસ્તાલીસથી પાંચ કલાક એમ ત્રણ ભાગમાં અલગ અલગ કાર્યક્રમ અને બેઠક યોજાશે. અગિયારથી બાર દરમિયાન સંઘના પૂર્ણ ગણવેશમાં સંઘના સ્વયંસેવકોનું બે ભાગમાં અઢી અઢી કિલોમીટરનું પંથ સંચાલન યોજાશે, જેમાં મોદી મેદાનથી રિલાયન્સ મોલથી હિંમત હાઈસ્કૂલ થઈને પરત બેરણા રોડ પર થઈને મોદી મેદાન પર પૂર્ણ થશે. જ્યારે મોદી મેદાનથી ગાયત્રી મંદિર રોડથી જેપી મોલ થઈને મહાકાલી મંદિરે થઈને પરત મોદી મેદાન પર પૂર્ણ થશે. ત્યારબાદ બારથી ત્રણ કલાક નગરની બેઠક યોજાશે અને ત્રણ પિસ્તાલીસ કલાકે જાહેર કાર્યક્રમ યોજાશે, જેમાં તમામ સમાજના લોકો જોડાશે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આગામી બે હજાર પચીસમાં તેની સ્થાપનાની શતાબ્દીની ઉજવણી કરવાની છે. સંઘમાં ઉજવણી કરવું એ વિશેષ કોઈ કાર્યક્રમ નથી હોતો, પરંતુ સંઘ કાર્યનો વિસ્તાર થાય અને સંઘ કાર્યનું દ્રઢીકરણ થાય, એટલે કે હિન્દુ સમાજમાં રાષ્ટ્રભાવના ઘર ઘર સુધી પહોંચે એ સંઘનો ઉદ્દેશ છે અને ઉદ્દેશ ધ્યાનમાં રાખીને વિવિધ કાર્યક્રમો થાય છે. તો શતાબ્દી પૂર્વે ખૂબ મોટી સંખ્યામાં સમાજનો બધો વર્ગ જોડાય એને લઈને આપણે sabarkantha જિલ્લાનો એક અંગદ શક્તિ એકત્રીકરણનો એક કાર્યક્રમનું આયોજન કર્યું છે. દિનાંક એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ રવિવારના દિવસે સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા સુધી હિંમતનગર ખાતે મહાદેવ શાખા એટલે કે મોદી ગ્રાઉન્ડની અંદર આ કાર્યક્રમ રહેવાનો છે. આ કાર્યક્રમની અંદર સંઘના જે સ્વયંસેવકો છે એ જ રહેશે, એટલે કે સંઘનો નિશ્ચિત ગણવેશ છે. એ ગણવેશની અંદર અંદાજે સાતેક હજાર જેટલા સ્વયંસેવકો રહેશે. આ પૂર્વે એક વિશેષ પ્રયત્ન કરીને આપણે રજિસ્ટ્રેશન કર્યું છે, જે સંખ્યા લગભગ દસ હજાર કરતાં વધુ થઈ છે. તો જે આ સંખ્યા આવશે એ sabarkanthaના મહત્તમ ગામોમાંથી આ સંખ્યા આવશે. સમાજના પ્રત્યેક વર્ગમાંથી આપણે સંપર્ક કર્યો છે.
જેમાં મુખ્ય વક્તા તરીકે આરએસએસના Gujarat પ્રાંતના પ્રચારક ડોક્ટર ચિંતનભાઈ ઉપાધ્યાય, અતિથિ વિશેષ તરીકે મા શબરી સેવા સમિતિ સબરીધામના ઉપપ્રમુખ દિનેશભાઈ એચ પટેલ ઉપસ્થિત રહેશે. અંગત શક્તિ એકત્રીકરણ કાર્યક્રમ માટે sabarkantha જિલ્લામાંથી અંદાજે દસ હજારથી વધુ સંઘના સ્વયંસેવકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાં પૂર્ણ ગણવેશધારી અંદાજે સાત હજાર કરતાં વધુ સ્વયંસેવકો sabarkantha જિલ્લાના ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારોમાં કાર્યક્રમમાં ભાગ લેવા આવશે. હજારો સ્વયંસેવકોના ભોજન પ્રબંધ માટે રાષ્ટ્ર સેવિકા સમિતિની સોથી વધુ બહેનો શહેરમાંથી દરેક સમાજના ઘરે ઘરેથી ત્રીસ હજાર રોટલીઓ એકત્રિત કરશે અને અંગત શક્તિ એકત્રીકરણમાં તમામને ભોજન પીરસશે, જેમાં ઘરે ઘરેથી એકઠી કરેલી રોટલીઓ પણ પીરસવામાં આવશે. સમરસતાના ભાવ સાથે ગામે ગામથી હિન્દુ સમાજના સ્વયંસેવકો સ્વખર્ચે કાર્યક્રમમાં આવશે અને મોડી સાંજે પોતાના વિસ્તારમાં પરત ફરશે. સુરેશ થોરી, Nirmana News, sabarkantha.
રાજકોટથી એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજકોટની પોસ્ટ ઓફિસોમાં ટિકિટની અછત સર્જાઈ છે, જેના કારણે